ભાવનગર જિલ્લાના વરતેજ પીજીવીસીએલ સબ સ્ટેશન અંતર્ગત આવતા ગામડાના લોકો અને ખેતીવાડીમાં અપાતી વીજળીમાં અડધો દિવસ સુધી વીજળીના ધાંધિયાને પગલે સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વરતેજ ગામના લોકો દ્વારા છેલ્લા 15 દિવસથી લાઇટના ધાંધિયાને પગલે વરતેજ પીજીવીસીએલ કચેરીએ જઈને ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે ફરજ પરના હાજર અધિકારીએ 15 દિવસમાં તમામ પ્રશ્નોનો હલ થવાની બાહેધરી પણ આપી હતી.
આ જે વરતેજનું જે ફીડર છે, નવાગામથી બોલાય છે, આ ફીડર સૌથી ફીડર નાનું છે. છતાં વરતેજ ગામની અંદર જ્યોતિગ્રામની જે લાઈન છે એમાં છેલ્લા અઠવાડિયા દિવસથી નહીં, પરંતુ અવિરત રીતે આવી રીતે કાંઈક ને કાંઈક ફોલ્ટ આવે અને 4-4, 5-5 કલાક લાઈનો બંધ રહે છે. છોકરાઓ નાના નાના હોય છે ઘરે, બધાના ઘરે ઇન્વર્ટરની કોઈ સુવિધાઓ હોતી નથી, નાના માણસો રહે છે. આ તમામ સુવિધાઓની જે કાંઈ પણ બાબતો હોય એમાં હંમેશા વરતેજની સાથે જ અન્યાય થયો છે. આજુબાજુના ગામડાઓમાં તે જ્યોતિની તો વાત અલગ રહી, જે વાડી વિસ્તાર છે એમાંય તે છેલ્લા અઠવાડિયા દિવસથી એક સતત લાઇટો નથી. તો આના પ્રશ્ને અમારે રજૂઆત તમને કરવાની છે કે તમારથી ન થતું હોય તો તમે કહો. તો તમારા જે ઉર્જા મંત્રી છે, જેણે 3-3 વર્ષથી આપણી જે પ્રપોઝલ છે કે અધેવાડા ડિવિઝન સબ ડિવિઝન અલગ પાડવાનું અને વરતેજ સબ ડિવિઝન અલગ પાડવાનું, તો આ મનસા કોની ખરાબ છે? વરતેજ આરે શા માટે આ રીતનો અન્યાય થઈ રહ્યો છે?
આ દેશની
તમે જાણતા હોય તો
પછી એમ કહેશે કે તમને તકલીફ હોય તો
એક મિનિટ, મારી વાત સાંભળી લો. ઊભા રહો, ઊભા રહો. સાંભળો તમે. એક મિનિટ, એક મિનિટ. રથયાત્રા છે ને સાહેબ, અમારું કામ રાત્રે થાય, દિવસે નથી થતું. શુક્રવારે અમારે કોઈ વસ્તુ
વાંધો નથી ને. હવે જો મારી વાત ના, ના, મારી વાત સાંભળો.
સવારમાં અમારે કઈ કામ નથી. 2 વાગ્યા પછી પાવર તમને એમ.
આ શુક્રવાર, ના, ના.
હા, હા. એટલે દિવસે અમારે કઈ વાંધો
આ શુક્રવાર કઈ વાંધો નથી. આ શુક્રવાર અને આવતો શુક્રવાર, બે શુક્રવાર હું બંધ કરાવીશ.
હા, બરોબર.
કયા ટાઈમે?
સવારે આપણે 7:30 પાણી પતે, 8 વાગ્યાથી બંધ કરાવીશ.
પછી 8 થી?
8 થી આપણે 2 વાગે ચાલુ કરી દઈશું.
બે શુક્રવાર.
પછી સાહેબ હું એવું આ તમે બધું બોલી લ્યો.
પહેલા મને બે શુક્રવાર બે શુક્રવાર મને એક્શન લઈ લેવા દો. મારે જે કામ કરવાના છે, જે ખરેખર કરવા જેવા છે, એમાંથી મેં આવીને જો નથી થયું એવા પ્રશ્નો છે એના આપણે સોલ્યુશન કરશું. એક એક વસ્તુ હું જોઈ રહ્યો છું અને હું પોતે લાઈન ઉપર એટલે જ જઈ રહ્યો છું. હું ઓફિસે નથી બેસતો. આ તો બધા ઓલું હતું એટલે બેઠો, પણ જે કરવાનું છે એ કરી નાખું. પછી જો તમને એમ લાગે કે આમાં ફેરફાર નથી થયો તો તમે તમારા આગળ જાઓ. મને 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 મારે એવું છે કે મારે તમને
મારો કહેવાનો
ઈ માંગે છે.
મને તમે ટાઈમ આપો. જો તમને મારી કામગીરીથી સંતોષ ન થાય, તમે તમારો હક છે.
સાહેબ, હું તમને એવું કહું, મોટું કામ હોય, જે સાહેબનું મોટું કામ છે એ લાઈટ કાપી નાખો ને આ સાઈડ એક સાઈડ.
આપણે સાહેબ મોટાથી નહીં, આપણે અહેસાસથી જ શરૂ કરવું.